નમસ્કાર ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના કપાસના બજાર ભાવ જાણીશું. મિત્રો, સંપૂર્ણ કપાસના ભાવ જાણતા પહેલાં જો તમે મિત્રો અમારી યુટ્યુબ ચેનલ પર નવા આવ્યા હોય તો હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી ન હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો ચાલો આપણે કપાસના ભાવ જાણી લઈએ.
રાજકોટ એક હજાર એંશીથી ચૌદસો ને છ્યાસી રૂપિયા, અમરેલી એક હજાર છેતાલીસથી ચૌદસો ને પંચાવન રૂપિયા, સાવરકુંડલા બારસોથી ચૌદસો ને ચાલીસ રૂપિયા, જસદણ અગિયારસોથી ચૌદસો ને પચીસ રૂપિયા, botad બારસોથી ચૌદસો એંશી રૂપિયા, વિછિયા અગિયારસો એંશીથી ચૌદસો ને ત્રીસ રૂપિયા, ગોંડલ એક હજાર એકથી ચૌદસો ને પાંસઠ રૂપિયા, કાલાવાડ બારસોથી ચૌદસો ને એકતાલીસ રૂપિયા, જામજોધપુર અગિયારસો એકાવનથી તે પંદરસો રૂપિયા, ભાવનગર બારસો એકવીસથી ચૌદસો ને પિસ્તાલીસ રૂપિયા, જામનગર એક હજારથી તે પંદરસો ને પંદર રૂપિયા, બાબરા બારસો સાઠથી તે ચૌદસો ને બોતેર રૂપિયા, જેતપુર એક હજાર છત્રીસથી પંદરસો ને એક રૂપિયા, વાંકાનેર અગિયારસોથી ચૌદસો ને સાઠ રૂપિયા, મોરબી અગિયારસો પચાસથી તે ચૌદસો ને સિત્તેર રૂપિયા, હળવદ બારસો એકાવનથી તે ચૌદસો ને પિસ્તાલીસ રૂપિયા, બગસરા બારસોથી ચૌદસો ને ચાલીસ રૂપિયા, ઉપલેટા અગિયારસો ત્રીસથી તે પંદરસો ને ત્રીસ રૂપિયા, માણાવદર એક હજાર એકથી તે ચૌદસો ને છેતાલીસ રૂપિયા, ભેંસાણ અગિયારસો સિત્તેરથી તે ચૌદસો ને પિસ્તાલીસ રૂપિયા, લાલપુર તેરસો પચીસથી તે પંદરસો રૂપિયા, ધ્રોલ બારસો પાંચથી તે ચૌદસો એંશી રૂપિયા, પાલીતાણા અગિયારસો દસથી તે ચૌદસો ને પચીસ રૂપિયા, વિસનગર બારસોથી તે ચૌદસો ને સાઠ રૂપિયા મિત્રો. ગઢડા બારસો પચાસથી તે ચૌદસો ને એકોતેર રૂપિયા, અંજાર તેરસો પચાસથી તે ચૌદસો ને પાસઠ રૂપિયા, પાટણ અગિયારસો અગિયારથી ચૌદસો ને પાંત્રીસ રૂપિયા, ઉનાવા અગિયારસોથી ચૌદસો ને એકોતેર રૂપિયા, કડી બારસો અગિયારથી તે ચૌદસો ને પંદર રૂપિયા, સિદ્ધપુર બારસો પચાસથી તે ચૌદસો ને સિત્તેર રૂપિયા, ડોળાસા અગિયારસોથી ચૌદસો ને પાંત્રીસ રૂપિયા, વડાલી તેરસો પચાસથી તે ચૌદસો ને પંચોતેર રૂપિયા.